નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Banaskantha જિલ્લામાં વર્ષ 2023થી 2023માં શિક્ષણ સમિતિના ચેરમેન રહી ચૂકેલા માંગીલાલ પટેલે જીપીએસસીની પરીક્ષામાં લાલિયાવાડી થયાનો આક્ષેપ કર્યો છે. વિદ્યાર્થીઓ સાથે થયેલા અન્યાય અંગે તેમણે મહત્વનું નિવેદન આપ્યું છે. તેમણે જણાવ્યું કે ગુજરાત ક્લાસ 1 કેડરની જીપીએસસીની મૌખિક પરીક્ષા દરમિયાન ગંભીર અનિયમિતતાઓ સામે આવી છે. ઉલ્લેખનીય છે કે છેલ્લા કેટલાય સમયથી જીપીએસસીની પરીક્ષામાં ગેરરીતિ થઈ હોવાની વાતોએ જોર પકડ્યું છે. 2 દિવસ પહેલા ભાજપના જ નેતા હરિભાઈ ચૌધરીએ જીપીએસસીના ચેરમેન હસમુખ પટેલ પર અન્યાય અને પક્ષપાતનો આરોપ લગાવ્યો હતો. તેમણે સીએમને પત્ર લખી જીપીએસસીના મૌખિક ઇન્ટરવ્યૂમાં ચોક્કસ સમાજના લોકોને વધુ માર્ક અપાતા હોવાનું જણાવ્યું હતું. જીપીએસસી પરીક્ષામાં ઓબીસી, એસસી, એસટી ઉમેદવારો સાથે અન્યાય થતા ફરી આ વિવાદે જોર પકડ્યું છે. આ મુદ્દે Banaskantha શિક્ષણ સમિતિના પૂર્વ ચેરમેન માંગીલાલ પટેલના જણાવ્યા મુજબ ઓબીસી, એસસી, એસટી વર્ગના ઉમેદવારોને મૌખિક પરીક્ષામાં 100માંથી માત્ર 20થી 50 માર્ક આપવામાં આવ્યા હતા, જ્યારે ઓપન કેટેગરીના ઉમેદવારોને 60થી 90 જેટલા માર્ક્સ આપવામાં આવ્યા છે. લેખિત પરીક્ષામાં ઓછા માર્ક્સ મેળવનાર ઓપન કેટેગરીના વિદ્યાર્થીઓને મૌખિક પરીક્ષામાં વધુ માર્ક્સ આપીને પાસ કરવામાં આવ્યા છે. માંગીલાલ પટેલ, પૂર્વ ચેરમેન, Banaskantha શિક્ષણ સમિતિ, મૌખિક પરીક્ષામાં માર્કિંગમાં ભેદભાવનો આક્ષેપ સાથે કૌભાંડની તપાસની માંગ કરી છે. તેમણે જીપીએસસી બોર્ડના પ્રમુખ હસમુખભાઈ પટેલ અને બોર્ડ મેમ્બર્સને તાત્કાલિક બરખાસ્ત કરવાની માંગણી કરી છે. તેમણે જણાવ્યું છે કે આ પ્રક્રિયા બંધારણનો અનાદર છે અને લોકશાહી મૂલ્યોની વિરુદ્ધ છે.